उठाओ फोन और बना दो अपनी बेस्ट टीम अपने स्किल पे at Skill Fantasy, link in the description.
અત્યાર સુધી તો આપણે એવું જ સાંભળતા આવ્યા હોઈએ છીએ કે કોઈ નેતાએ કોઈ નેતાના મત ચોરી લીધા હોય અથવા તો કોઈ ધારાસભ્ય કોઈ પક્ષ છોડી અને બીજા નેતા પાસે જતા રહ્યા હોય. પરંતુ શું તમે ક્યારે એવું સાંભળ્યું છે કે કોઈ નેતા અને તેના કાર્યકર્તાઓએ મળી અને બીજે પક્ષના ઘરમાં ઘૂસીને લૂંટ કરી હોય? નહીં ને? જી હા, ગુજરાતની અંદર એક એવી જ લૂંટનો બનાવ સામે આવ્યો છે કે જ્યાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ મળી અને એક ભાજપના સરપંચના ઘરે ચોરી કરી છે. આ લૂંટને અંજામ આપનાર કોણ છે, કોણ હતો તે સરપંચ, કયું હતું ગામ અને કોણ હતો આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા પાછળનો આ માસ્ટર માઇન્ડ? જુઓ આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, gujarat tak સાથે હું છું કશ્યપ. આ વાત વાપીના કરવડ ગામની છે, જ્યાં ઘોડિયાવાડમાં રહેતા ગામના સરપંચ દેવેન્દ્રભાઈ પટેલ તેમના પત્ની સાથે અન્ય ગામે લગ્ન પ્રસંગમાં ગયેલા હતા, જે બાદ તેઓ મોડી રાત્રે ઘરે પરત ફર્યા હતા. 2 વાગ્યાના આસપાસ સરપંચે તેના ઘરના સીસીટીવી કેમેરા ચકાસતા તેઓને ચાર ઈસમો તેમના ઘરના કમ્પાઉન્ડમાં લટાર મારતા દેખાયા હતા. જે બાદ તેમણે તેના પુત્ર ધીરજને ફોન કરીને આ વાતની જાણ કરી હતી અને આ અંગે ગામના તમામ લોકોને જાણ કરવા પણ કહ્યું હતું. દેવેન્દ્રભાઈએ આ અંગે ડુંગરા પોલીસને પણ જાણ કરી હતી, જે બાદ ડીવાયએસપી અને એસપી સહિતની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે જવા રવાના થઈ હતી. ગ્રામજનો અને પોલીસની ટીમ સ્થળ ઉપરથી લૂંટ કરવાના ઈરાદે આવેલા 6 ઈસમો પૈકી 5 લોકોને ઝડપી પાડ્યા હતા, જ્યારે એક ઈસમ નાસી પામવામાં સફળ બન્યો હતો. જે બાદ એક જ દિવસમાં પોલીસ કુલ 9 આરોપીને ઝડપી પાડી અને વધુની તપાસ હાથ ધરી છે.
ડિટેક્શનમાં આરોપીઓ પકડી પાડવામાં ડુંગરા પોલીસના 3 પોલીસ કર્મીઓને ઈજા પણ થયેલી છે, પણ પોતાના જીવના જોખમે આ તમામ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. એ જે દાહોદની આ જે ગેંગ છે એમનું મુખ્ય મોડસ ઓપરેન્ડી લાકડા અને પથરાઓ લઈને જવાની છે. તાજેતરમાં જે પારડીમાં જે ગુનો બન્યો હતો લૂંટનો, એમાં પણ પથરાઓ નજીકના ઘરથી 100 મીટર દૂર મળી આવેલા હતા. પથરાઓ પોતાની સાથે રાખે છે. જ્યારે પણ કોઈ પણ જગ્યાએ બૂમાબૂમ કે એવું થાય તો સીધો પથ્થરમારો ચાલુ કરે છે, જેથી અફરાતફરીનો માહોલ થઈ જાય અને એ લોકોને ભાગી જવામાં સફળતા મળે. પરંતુ ગામના લોકોની પણ એટલી જ સૂઝબૂઝ અને આવડત અને તાત્કાલિક પોલીસની અલગ અલગ ગાડીઓ અને પોલીસ દ્વારા સરપંચના ઘરનો આસપાસનો આખો એરિયા જે કોર્ડન કરી લેવામાં આવ્યો, એના કારણે આપણને સ્થળ પરથી જ આરોપીઓ પકડી પાડવામાં સફળતા મળી હતી. એક આરોપી અનફોર્ચ્યુનેટલી જે ચીખલીમાં દાહોદનો વ્યક્તિ જે ત્યાં ખાણમાં કામ કરે છે એ ભાગી છૂટવામાં સફળ થયો હતો, પરંતુ એ જ દિવસે એને પણ ટેકનિકલ ઇન્ટેલિજન્સ અને અલગ અલગ હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે પકડી પાડવામાં સફળતા મળી હતી.
આ ઘટનાની ગ્રામજનોને જાણ થતાં તાત્કાલિક 200થી વધુ લોકો સાથે પોલીસની ટીમ પણ મોટી સંખ્યામાં સ્થળ ઉપર પહોંચી ગયા હતા.
સરપંચના કહ્યા પ્રમાણે તેઓના ઘરમાં 3 માસ અગાઉ પણ આવી રીતના 3 ઈસમો પ્રવેશી ગયા હતા, જે બાદ દેવેન્દ્રભાઈ જાગી ઉઠ્યા અને બૂમો પાડતા ત્રણેય ઈસમો 1 કિલો ચાંદી જેટલું ચોરી અને નાસી છૂટ્યા હતા, જેમાં પોલીસ કર્મીઓને લાકડા અને પથ્થર મારી અને ઇજાગ્રસ્ત પણ કરવામાં આવ્યા હતા. સમગ્ર ઘટનામાં પારડીના બાબુ વજીરને vapi ખાતે રહેતા આમ આદમી પાર્ટીમાં Gujarat state joint secretary Ketan Patel અને valsad જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રદીપ રાઠોડ જોઈન્ટ સેક્રેટરીએ ટીપ આપી હતી, જે બાદ બાબુ વજીરે દાહોદની દિલીપ પારધી ગેંગનો સંપર્ક કરી ઘરની રેકીની લૂંટ કરવાનો તખતો ઘડ્યો હતો. કેતન પટેલ, બાબુ વજીર અને દિલીપ પારધીએ કરવાડ સરપંચનું પહેલા ઘર રેકી કરી હતી અને ઘરમાં કેશ અને રોકડા અને સોના ચાંદી છે જેનું કમિશન આપવાનું કહી લૂંટનો પ્લાન બનાવ્યો હતો. સરપંચની જાગૃતતાને લઈ અને એના ઘરે લૂંટ નિષ્ફળ બની અને લૂંટારૂ ઝડપાઈ ગયા હતા. ત્યારે રાતના પોલીસે લૂંટારો અને સરપંચના ઘર પાસેથી 3 આરોપીને પકડ્યા હતા, જે બાદ એક્સપ્રેસ વે પાસેથી 2 આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા, જ્યારે ફરાર એક આરોપી સવારે પકડી પાડી કાર્યવાહી હાથ ધરાઈ છે. પ્રાથમિક પૂછપરછમાં લૂંટ કરવાની દાહોદની ગેંગ છે. હાલ તો પોલીસે આ કુલ 9 આરોપીઓની ધરપકડ કરી છે. વલસાડથી કૌશિક જોશીનો અહેવાલ, gujarat tak.